નમસ્કાર દર્શક મિત્રો સતત ગુજરાત સાથે હું છું જલદે ઠાકોર આપનો હાર્દિક સ્વાગત કરું છું મિત્રો વાત કરવામાં આવે તો ભાભરના પ્રમુખ શ્રી હજલ આચાર્યના નિવેદન બાદ હુકમશ્રીનું પણ એક નિવેદન આવ્યું તે પણ અમારી ચેનલ સાથે નિહાળ છે નમસ્કાર દર્શકો સ્વાગત છે તમારું સતત ગુજરાતમાં અને સતત ગુજરાત સાથે વધુ ઠાકોર અને આજે વાત કરીશું બનાસકાંઠા જિલ્લાના વિભાજનની

ભાબર શેર એક આગેવાન એમને હું મીડિયા દ્વારા એક કહેવા માંગુ છું કે તમે બે શબ્દ મને જોડવા મળ્યા છે કે તમે પેલા તો કે બે ચાર જણા જે બોર મારી અને ઓગળ જિલ્લાની માંગણી કરે છે અમે જાણે ઓગળ જિલ્લાની જાણે માંગણી કરીને તાણે અમે પેલા તો ભાભર શહેર સમિતિ અને તાલુકા સમિતિ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો સરુપજીત ઠાકોરને વમિંતણ આપવામાં આવ્યું હતું જ્ઞાનીબેન ઠાકોરને પણ વમિંત્રણ આપવામાં આવ્યું હતું અને બાબર શહેરના મારા મીડિયા દ્વારા મારા ટેમ્પલર દ્વારા મારા પોસ્ટર દ્વારા મારા ફેસબુક દ્વારા મેં આખા બાબર ઝાલુકાન બાબર શહેરને વમિંત્રણ આપવામાં આવ્યું હતું એક શબ્દ એમનો પોતે એવું કહે છે કે ભાભર તાલુકો અને ભાભર શહેર એ નેવું ટકા થરાદમાં સમર્થનમાં છે હું એમને એક મારા વડીલ છે એમને એક કહેવા માંગુ છું કે સમર્થનમાં ભારતીય જનતા પાર્ટીની સસો અરજીઓ ભાભર તાલુકો અને ભાભર શહેર ભારતીય જનતા પાર્ટીના એક આગેવનના કારણે દબણના કારણે બચારા દબણના કારણે આ ભારતીય જનતા પાર્ટીના આધારે બચારા કેવું પડે છે એમના કારણે સસો અરજીઓ આપી સસો અરજી આપી અને થરા જિલ્લામાં સમર્થનમાં છે એ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો છે અને મેં મારી હોટલ ની અંદર મેં એક એવું ટેબલ મૂકવામાં આવ્યું હતું અને પાપર તાલુકાના પાભર શહેરના એમને અરજી આવે અને મતદારો આવે અને હું એવું પૂછતો કે તમારે ઓગડ જિલ્લામાં રહેવું છે કે હા બાપા અમારે ઓગડ જિલ્લામાં રહેવું છે એ પ્રમાણે મારી પંચોતેરસો અરજીઓ થઈ છે અમારી પ્રેમથી આવી છે તો તમારામાં એટલી તમારી લોક ચાહના હોત ને બાબર તાલુકા અને બાબર શહેર ભાજપની તો તમારે ટેબલ મેલવું તું ને તો તમારો પણ માફ નીકળી જવો બાબર શહેર અને બાબર તાલુકો જવા નથી માંગતો એ વગર જિલ્લામાં છે જવા માગે છે બે હજાર બાવીસ માં જાણે વડાપ્રધાન આયા ને બનાસકોઠા જિલ્લો વિભાજન થયું દર્શન વડાપ્રધાન ને એક આશીર્વાદ આપ્યા એટલે કે ઓગઢ જિલ્લો બનશે અને ભારતીય જનતા પાર્ટી ના શહેર પર જે શહેરના જે આગેવાન છે ને એમ કે થરાદની માગણી છે થરાદની કોઈ દિવસ માંગણી હતી નહી ભારતીય જનતા પાર્ટીના એક આગેવનના કારણે અત્યારે બધા દબાઈ જાય નેવું ટકા ભારતીય જનતા પાર્ટીના ભાભર શહેરના અને ભાભર તાલુકાના દિલમાં ઓગળ છે અત્યારે ભારતીય જનતા પાર્ટીના ભાભરના આગેવનો નું ખાલી તમે ઓગઢ બાપજી અમને દર્શન કરાવવા લઈ જાઓ તો ઈરે આત્માને એમ કે ઓગળ જિલ્લો બરાબર છે પણ ભારતીય જનતા પાર્ટી ના એક આગેવન ના કારણે આર્યા દબાડ છે અને કટપુટલી બની ગયા છે એટલે એમને બાભર શહેર કે ભાભર તાલુકો એ અત્યારે ઓગર ના સમર્થન માં છે મારા બાબર તાલુકાના બાબર શહેરને મતદાન ને અને નાગરિક ને ને મારા વતીના એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે અત્યારે એ ઓગડ જિલ્લામાં સમર્થન છે અને મારે બાભર શહેરના અને બાભર તાલુકાના આગેવાનને કેવું છે કે આપણે પ્રેમ થી મારી કોઈ પણ દાદાગેરી નહીં તમે મને મતદાન કરાવો કે થરાદમાં કને જાઉં છે અને ઓગડ જિલ્લામાં કને જાવું છે

અને પાલનપુર જિલ્લો રાખો ત્રણ જિલ્લા બનાવો અને ભૂ શહેરમાં અત્યારે હું આગેવાન તરીકે એક પક્ષમાં શહેરમાં છું પણ તમારા હું ગોળ મારીશ તમને હું સન્માન કરીશ અને તમને વરગુરું કાઢીશ અને તમારું ફૂલ મારું સન્માન કરીશ તમને હું ઓગળ જિલ્લો આપો કોણ સન્માન કરીશું ભારતીય જનતા પાર્ટીના બનાસ બેંક ચલાવે છે બનાસ દિરી ચલાવે છે એમના અધ્યક્ષ સાથે એમનું મારે સન્માન કરવું છે અમને ઓગળ જિલ્લો આવશે ને તો એમનું પણ મારે સન્માન કરવું છે તમને હાથ જોડીને વિનંતી કરું છું તમારી બોધીરા છે અમારી વગરના તમને સદબુદ્ધિ છે તમને આશીર્વાદ આપશે તમે અમને આપો અમને આવો અન્યાય ના કરશો અમે તમારું કોઈ બગાડ્યું નથી નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીની બોડી ચાલે છે તમને એવું હતું કે જેની બેન સંસદ જપ્યા છે બાબર તાલુકાના છે ઈ લેટર થી કોમ કરે છે તો તમને એક લોક લાડીલા ભારતીય જનતા પાર્ટીને ધારા જપ્યા આપ્યા છે

અને એક ગુજરાત માં એવો જિલ્લો છે કે ત્રણ લાખ નો જિલ્લો છે તો આપણું અઢાર લાખ નું મતદાન છે તો ત્રણ જિલ્લા કેમ ના મારી નમ્ર નમ્ર છે છે વિનંતી ભારતીય જનતા અને આટલું તમે મહેરબાની કરી અને નિર્ણય લઈ લો તો જાહેર થયો નથી ખાલી ગુજરાતે એક પરવાનગી આપી છે અત્યારે કેન્દ્ર રાજ્યભા અને રાષ્ટ્રપતિ ની પણ મંજૂરી બાકી છે વડાપ્રધાન ની પણ મંજૂરી બાકી છે વિનંતી કરું છું આપો પેલું તો ભારતીય જનતા પાર્ટી ના જે અમારા ભીષ્મા પિતા કહેવાય છે અને છે છે અમારા પણ એમને કહેવા માંગુ છું કે પેલું તો મેં શહેર સમિતિ તાલુકા સમિતિ મારા ટેમ્પલર દ્વારા મારા મીડિયા દ્વારા મારા યુટ્યુબ દ્વારા મેં બધા નું ઉમેદવાર આપેલ હતું ભારતીય જનતા પાર્ટીના જે આગેવાન છે ધારાસભ્ય છે શરૂજી ઠાકોર ને આપ્યું ગેની બેનને આપી હતું એકલો કે શું આખો તાલુકો અને શહેર છે પણ ભારતીય જનતા પાર્ટીના દબાણના કારણે નીવું ટકા ઓગળ માટે છે ઓગડનાથ માટે પણ ભારતીય જનતા પાર્ટીના એવી દબાણ છે કે અત્યારે તો કટપુટલીઓ છે બધાય ભારતીય જનતા પાર્ટીના આગેવાન એક ભારતીય જનતા પાર્ટીના ના કારણે બચારા થઈ ગયા છે એટલે મારે કહેવાનો મતલબ એ છે કે અત્યારે જે ત્રણ જણા ચાર જણા જે કે છે ને તો એમની ભારતીય જનતા પાર્ટી જાણે કલેક્ટર સાહેબે જાણે હુકમ કર્યો કે ત્રણ દાડાનો મંતવ્યુ લેવાનો ચાર તાલુકાનો તાણે એમની સસુ અરજીઓ આપી ને એ ભારતીય જનતા પાર્ટીની છે અને કે વગર જિલ્લામાં અમારે નથી રહેવું અમે થરાદમાં સમર્થન છે પંચોતેરસો જે અરજીઓ આવી મારી હોટલે એ અત્યારે વગર જિલ્લામાં સમર્થનમાં છે તો એમનામાં તાકાત હોત ને તો જમ મેં ટેબલ મેલ્યું એમ ભારતીય જનતા પાર્ટી એ ટેબલ મેલી તો એમનો માપ નાખી જોત ને મારો નાખી જોત એ લોકો તેમ એમ છે કે 90% લોકો બાબરના થરાદમાં સમર્થન તો તમે કેવી રીતે કીધું કે નેવું લો અત્યારે તમને એમની સત્તા છે અત્યારે એમને ભારતીય જનતા પાર્ટીના એક આગેવાન બોલે તો એ પ્રમાણે એમને નિવેદન આપવા પડે છે બીજું કશું પણ એ બોલીતા નથી તો એમને હું એક અત્યારે કહેવા માંગુ છું આગહી કે વરસાદની અંબાલા લાગે આલે એ મારે એમને આગહી આપી છે ચલો તમે અત્યારે મામલતદાર દ્વારા અને ચીફ ઓફિસર દ્વારા બીઓલો દ્વારા અને તલાટી દ્વારા ચલો આવી જાવ મેદાન માં અને મતદાન કરાવો કને ઓગણ માં રહેવું છે કને થરાદ માં રહેવું છે ભારતીય જનતા પાર્ટી ના આગે મને ખબર પડી જાય ચલો આવી જાવ મેદાનમાં આપ્યો ને મોકો વાદાર જો રજુ કરું આખા અર્ધી કલેક્ટર સાહેબ નો આપ્યો કલેક્ટર સાહેબ ને અભિનંદન આપું છું એમની આપ્યો હોય તો અત્યારે ભારતીય જનતા પાર્ટી જે અત્યારે છે ને એમના દ્વારા સરકાર એમની ચાલે છે ચલો અત્યારે પાપર તાલુકા નું પાપર શહેર ની વાત કરો ચલો આવી જાવ મતદાન માટે તો એમનો પણ માપ નીકળી જાય પણ મારો પણ માપ નીકળી આવી જાવ મેદાન જે હવે જે બીજો જે દેવ ધર્મ પણ ચાલી રહ્યો હતો ધાનેરા માં પણ ચાલી રહ્યો હતો અત્યારે હાલે એકદમ શાંત ભારતીય જે દીવુધર ની અંદર મે અમારા ભરતસિંહજી વાઘેલા અમારા આગેવાન છે એમને કાલે ફોન દ્વારા પૂછ્યું કે ભાઈ આપણું ધોનેરા કોંક્રેજ દીવુધર અત્યારે મીડિયા દ્વારા અત્યારે હવા એવી છે કેમ ઠપ પડી જુ છે કેમ અત્યારે ચૂપ છે ચૂપ નથી અત્યારે કોર્ટ મેટલ ચાલે રહી હાઈકોર્ટ ની અંદર અને એ અમારી કાર્યવાહી બધી અમારા આગેવાન ફરું ચાલુ છે એમે કોઈ ચિંતા કરવાની જરૂર નથી તમને એક વાત હું ભારતીય જનતા અને મુખ્યમંત્રી ને આપણે અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનને આપણે રજૂઆત કરી કરી લેટર ઓ આ લઈ ભલા બધું હવે અમારો એક જ આશરો ગયો હાઈકોર્ટ નો અમે તો ન્યાય માંગે છે સરકાર જોડે અમારે હાઈકોર્ટ જવાની જરૂર નહીં પણ ના સુધી અમારા પછી વાઘેલાજી હાઈકોર્ટ અને દીવુદર આખું જે મંડળ ચાલે છે જે સમિતિ બનાવી એ હાઈકોર્ટની અમારી કાર્યવાહી ચાલુ છે